ગાંધીનગરમાં ભૂમાફિયાઓ બન્યા બેફામ. જમીન માલિકે લગાવ્યા ગાંધીનગરના એક ધારાસભ્ય અને તેના પતિ ઉપર પોતાની માલિકીની જમીન ઉપર કબજો કરી અને ભાડૂતી માણસો દ્વારા હુમલો તથા જાનથી મારી નાખવાની ધમકી આપી તેવા આક્ષેપો લગાવ્યા. ત્યારે પોલીસે ફરિયાદીને જ બનાવી દીધો આરોપી. ત્યારે પોતાના માલિકીની જમીનની અરજી કરવા જતા અડાલજ પોલીસે આરોપી બનાવી દીધો જેવું જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર કેસમાં શું છે અડાલજ પોલીસની ભૂમિકા? ત્યારે ભૂમાફિયાઓ દ્વારા જમીન ઉપર કબજો કરવા માટે જમીન માલિકોને આપી જાનથી મારી નાખવાની ધમકી. જમીન માલિક પોતાની આપવીતી જણાવતા કહે છે કે ન્યાય નહીં મળે તો હું કરીશ આત્મહત્યા. ત્યારે જમીન માલિક પિયુષ પટેલ 2023માં પોતે આ જમીન ખરીદી હોવાના પુરાવા પણ રજૂ કર્યા હતા. ત્યારે પિયુષ પટેલ દ્વારા ગાંધીનગર કલેક્ટર, સીએમઓ, પીએમઓ વગેરે જગ્યાએ પણ લેખિતમાં અરજી આપી છે. ત્યારે શું છે આ સમગ્ર મામલો? જ્યારે પોલીસ ઊંડાણપૂર્વક સાચી નિષ્ઠા દ્વારા તપાસ કરશે તો તમામ વિગતો સામે આવશે.
સર, આપનું નામ?
પહેલાં તમારું નામ પરિચય.
હું પિયુષ કુમાર ચિમનલાલ પટેલ, ગામ પોર, ધંધો મારો મંડપનો અને ખેતી.
શું
શું બનાવ બન્યો છે તમારી સાથે?
આ જગ્યા પોર ગામની જગ્યા છે. સર્વે નંબર 45, જૂનો સર્વે નંબર 475 અ 1. આ જગ્યા મેં 2023માં વેચાણ દસ્તાવેજથી ખેડૂત પાસેથી કબજા સાથે લીધેલી છે, બરોબર. આજ દિન સુધી કોઈ આવ્યું નથી. છેલ્લા 2-3 મહિનાથી અમને પરેશાન કરે છે. એ 472 સર્વે નંબરવાળા, એનો જૂનો સર્વે નંબર 358 આવે, 358 1 સર્વે નંબર આવે, 358 1 સર્વે નંબર ડીએલઆર રેકર્ડે જે તે સમયે 475 અ 1માં ભેળવી દીધેલો છે અને 475 અમાં ભેળવીને એ 7/12 358 1નો બંધ થાય છે અને એ બંધ કરેલ નથી. સરકારી દફતરે રેવન્યુ રેકર્ડે એની 7/12 બંધ કરેલી છે, પણ મામલતદારની ભૂલના લીધે એ 7/12 ચાલુ રહી જાય છે અને એનો નંબર 472 આપેલો છે. 472નો નવો નંબર 40 અને 41 સર્વે નંબર પડેલો છે. એ ખાલી પાનિયું જ છે. સરકારી રેકર્ડે કોઈ એની જમીન નથી, ખાલી પાનિયું ચાલુ રહી ગયેલું છે. હવે એ ભૂલના લીધે આજે એ માણસો, એમના જે મળતિયા માણસો જે ખરા, એ સસ્તામાં માલ લઈને ખેડૂત પાસેથી સસ્તામાં માલ લીધો અને એ 100 રૂપિયાનો માલ 20 રૂપિયામાં લઈને એ રહ્યા અમને પરેશાન કરે છે. એ એકને આવ્યા હતા 4:10 રાત્રે, થાર ગાડી આવી હતી. થાર ગાડીમાં 4-5 ઈસમો હતા. એના અમારી પાસે ફોટા છે. એ ફોટા એ એમને ઢેખારો પથ્થરમારો કર્યો અને એમને એવું કીધું કે અમે કેતનભાઈ પટેલના માણસો છીએ. એટલે અમે પૂછ્યું કે કોણ કેતનભાઈ? તે કે રીટાબેન ધારાસભ્યના પતિ કેતનભાઈ. એ કેતનભાઈના માણસોએ એવું કીધું કે જગ્યા ખાલી કરી દેજો, નકર તમને જાનથી મારી નાખીશું, આ જગ્યા અમારી છે. તો એમની કઈ રીતે આવી? જગ્યા તો અમારી છે, કબજો અમારો છે, પઝેશન અમારું છે, મય અંદર અમારો સામાન પડ્યો છે. જે તે સમયે અમે ખેડૂત જોડેથી લીધી ત્યારથી જમીનનો પઝેશન અમારું છે. મેં ફરતા દિવાલ મરાયેલી છે. છેલ્લા આ પરેશાન કરતા હતા એટલે મેં એના ફરતા દિવાલ ઉપર ફેન્સિંગ કરેલી છે.
તમારા પર આ હુમલો થયો એ બાદ તમે શું પગલાં લીધા?
અમે એ પગલામાં એવું લીધું કે સીએમઓમાં પીએમઓમાં ફરિયાદ કરી છે, ગૃહમંત્રી સાહેબ અડાલજ પોલીસ સ્ટેશને ફરિયાદ કરેલી છે. અમે અડાલજ પોલીસ સ્ટેશને જે તે સમયે અમે ફરિયાદ લીધી નથી, એટલે અમે આરપીએડી કરીને એમને ફરિયાદની કોપી આપી. પછી ગૃહમાં ચીફ મિનિસ્ટર સાહેબ અને ત્યાંથી પત્ર આવ્યો એમના ત્યાં અને મારા ઘરે પત્ર આવ્યો. અડાલજ પોલીસ સ્ટેશનેથી ફરિયાદ એમને કોબા પોલીસ ચોકીમાં સોંપી. એટલે કોબા પોલીસ ચોકી અમે જવાબ લખાવવા ગયા 9 તારીખે. તો 9 તારીખે જવાબ લખ્યો તે અમારે ફરિયાદના લીધે એમને એવું કીધું કે આ જમીનની ફરિયાદ આ રીતે થાય નહીં, આ સિવિલ મેટર છે, એટલે તમારે સીટમાં ફરિયાદ કરવાની, એમ કરીને અમારી ફરિયાદ પૂરી કરી દીધી એમને. એટલે અમારું કંઈ નહીં. અને મારી ફરિયાદના આધારે તપાસ કરવાનું કીધું હતું કે તમારી જમીન સીટમાં લાગે છે એટલે તમારે અહીંયા ફરિયાદ થશે નહીં, એટલે અમને કાગળ લખીને અમને આપી દીધો.
એક
એટલે અમારી ફરિયાદનું કંઈ થયું નહીં. અને તંત્ર આગળ આશા એવી રાખતો હતો હું કે મને મારી ફરિયાદનો જવાબ મળે, પણ મને આજ દિન સુધી જવાબ મળ્યો નથી.
તંત્ર આગળ શું આશા અપેક્ષા હવે રાખો છો તમે?
ઉપરથી સામેવાળાના અરજીના હિસાબે અહીંકણ ડાયરેક્ટ મને કોઈ અરજી પાઠવી નથી, મને આપેલી નથી સામેવાળાની. અને મને એવું કહેવામાં આવે છે કે તમારા વિરુદ્ધ અરજી છે, પણ અરજી આજ દિન સુધી મને આપી નથી, તો અમે જવાબ કરી શકીએ એનો. અને અહીંયા સિવિલ ડ્રેસમાં કોણ હતું એ સીબી ગાંધીનગર પીઆઈ સાહેબ, વાળા સાહેબ અને જે રાણા સાહેબ એલસીબી 1ના, એ બંનેના કહેવાથી એ રાણા સાહેબ તો એ સ્થળ ઉપર જ આવી ગયા હતા.
ઓકે.
એટલે મને કે તમારા વિરુદ્ધ અરજી છે તો અરજીનો જવાબ કરીએ, તમે અમને અરજી આપો સાહેબ. પછી અડાલજ પોલીસ સ્ટેશને તો એ કઈ રીતે મને ન્યાય મળે?
ઓકે.
આ રીતે મને ન્યાય તો મળવો જોઈએ ને, તો હું કઈ જગ્યાએ ન્યાયની આશા રાખું? જો આ કેતન પટેલના ઈશારાથી પોલીસ નાચતી હોય તો એ કઈ રીતે શક્ય છે? તો મને ન્યાય ક્યાંથી લેવાના? હસબન્ડ થાય અને જમીનના મોટા ભૂમાફિયા છે. અને બીજો એક ગાંધીનગરનો એક આ કુડાસણ ગામનો.
વિકાસ બી પટેલ, એડવોકેટ, ગાંધીનગર. અમારા અસીલ પિયુષ કુમાર ચીમનલાલ પટેલ કે જેઓ રહે ગામ પોર, તાલુકો જિલ્લો ગાંધીનગર, નાઓની માલિકીની જમીન કે પોર ગાંધીનગરના બ્લોક ઓબ્લિક સર્વે નંબર 45 જૂનો 475 અ/1ની આવેલી છે. જે જમીન તેઓએ વેચાણ દસ્તાવેજથી વેચાણ રાખેલ છે, જેના કામે સદરવ જમીનનો મૂળ સર્વે નંબર 358/1 હતો, જેને એકત્રીકરણની યોજના બનતા જેને 475 અમાં સમાવેશ થતા સદરવ જમીનને રીસર્વે બાદ 45 નંબર આપવામાં આવેલો. આમ સદરવ જમીન વેચાણ દસ્તાવેજ બાદ અમારા અસીલે વેચાણ રાખેલ અને ત્યારબાદ સદરવ જમીન ખેતીના કામકાજ સારું ડેવલપ કરવામાં આવેલ અને તમામ ખર્ચ અમારા અસીલ દ્વારા કરવામાં આવેલ છે.
અને સદરુ જમીન પ્રમોગેશન થયેલ ન હોય, અમારા અસીલે જે જમીન અંતર્ગત પ્રમોગેશન માટે ડીઆઈએલઆર કચેરી ગાંધીનગર ખાતે અરજી આપેલી, જેના કામે કચેરી દ્વારા નોટિસ કાઢતા અમારા અસીલને સદર નોટિસ મળતા 3/11/2025ના રોજ સદર સ્થળ સ્થિતિની ડીએલઆર કચેરી દ્વારા માપણી કરવામાં આવેલ છે અને રીસર્વેની કામગીરી ચાલુ છે. તેમજ સદરુ જમીન અંતર્ગત અમારા અસીલ દ્વારા સિવિલ કોર્ટમાંથી પંચનામું કરાવવામાં આવેલ છે. તેમજ સદરુ જમીન પરત્વે કેતન પટેલ તથા પ્રકાશ ઉર્ફે ચિઠ્ઠી પટેલ, કે જે કુડાસણનો પ્રકાશ રહેવાસી છે, તે ભૂમાફિયા છે. આમ તેઓ દ્વારા અમારા અસીલની સદર જમીન પચાવી પાડવા સારું અગાઉ તારીખ 4/10/2025ના રોજ રાત્રિના 1 વાગ્યાના સમયે થાર ગાડી લઈને 4 અજાણ્યા ઈસમો મોકલેલા, જેથી તે બાબતની ફરિયાદ અમારા અસીલે અડાલજ પોલીસ સ્ટેશન તથા ગૃહમંત્રી સાહેબશ્રી તથા અલગ અલગ એજન્સી સમક્ષ કરેલ છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અને ગઈ તારીખ 10 તારીખના રોજ અમારા અસીલની સદર જમીન ઉપર એક બોલેરો ગાડીમાં સિવિલ ડ્રેસમાં 8થી 10 ઈસમો આવેલા, જેથી અમારા અસીલે અમારા અસીલને તે અંગેની જાણ તેઓના મજૂર દ્વારા કરવામાં આવતા અમારા અસીલે સદર 112 પર કોલ કરી 112ને બોલાવતા અમારા અસીલને ત્યારબાદ અડાલજ પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલા અને અમારા અસીલની ફરિયાદ લેવાની જગ્યાએ એક નનામી અરજી ઊભી કરી અડાલજ પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા એલસીબી પરના અધિકારીઓ દ્વારા દબાણ લાવી અને અમારા અસીલના સદર જમીન પર રહેલ મજૂરોને તેઓની ગાડીમાં ઉઠાવી લઈ જઈ રાત્રિના સમયે ચેપ્ટર કેસ કરવામાં આવેલ છે ખોટી રીતે. આમ અમારા અસીલની સદર જમીન વેચાણ દસ્તાવેજથી વેચાણ રાખેલ હોવા છતાં પોલીસ અધિકારીઓ દ્વારા કબજો પડાવી લેવાના ઈરાદે સદર અમારા અસીલના મજૂરો તથા અમારા અસીલને ગેરકાયદેસર તેઓની વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ. આમ નામદાર હાઈકોર્ટ તથા નામદાર સુપ્રીમ કોર્ટના વખતો વખતના ચુકાદામાં સ્પષ્ટપણે જણાવવામાં આવેલ છે કે સિવિલ મેટર ચાલતી હોય પોલીસને સિવિલ મેટરમાં પડવાની સત્તા નથી. તેમ છતાં પોલીસ દ્વારા પોતાની વગનો દુરુપયોગ કરી કાયદાના રક્ષક બનવાની જગ્યાએ ભક્ષક બની અમારા અસીલ તથા અમારા અસીલના મજૂર માણસોને ઉઠાવી લઈ જઈ ખોટી કેસ કરેલ છે. જેથી તે અંતર્ગત અમે અમારા અસીલે નામદાર હાઈકોર્ટમાં સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન ફાઇલ કરેલ છે, જે પેન્ડિંગ છે. તેમજ તારીખ 10/11/2025ના રોજ જે બનાવ બનેલ તે બનાવ સંદર્ભે પણ ફરિયાદ કરેલ છે, જેથી અમારા અસીલે ન્યાય મળવો જોઈએ.